હારું, આજે અગાઈ બહુ વરસાદની, કોક કરવું પડશે આજ.
વડીલ બોલો.
હા, શું કામ હતું કે?
હા, માથા ભારે કહું
હા, તાન આપણું હોય બધું આટલામાં તાન અને આ બધું આપણું બના દુકાનો નવી.
ના હોય, હું વાત કરો હો? ના ના હશે. હું કહેતો હતો કે તમારા ગામમાં સારું મંદિર નહીં
હા, હેનું મંદિર તો શું ખાશે બધા, પણ હેનું મંદિર સન?
રોમાપીરનું? મારા સપનામાં આવ્યા હતા અને મારે બીજ ભરવાની છે, બરોબર?
હા,
ખાલી મને બતાવો રોમાપીરનું મંદિર
લેવા જઈએ તાન તો ગામમાં
કઈ જગ્યાએ હો? હા, ચાલ જવા દે.
લેવા તાન
પણ તમારે એ મંદિર છે કોઈ કોમ ચાલે ઈ કણ?
જબ્બર કોમ ચાલે, તમે મોનતા રાખો ને બધું થઈ જાય.
હા, એવું?
ઓહો
હા, જવા દે. તમે તમારો મોટો કોન્ટ્રાક્ટ ચાલુ કહો,
ઓહો, મોટો મોટો
થોડું ઘણું પૈસામાં કામ કરી આલો ને મને.
તમારે તો શું કરવાનું આજે?
મારા ઘરમાં થોડી તકલીફ ચાલુ, બરોબર?
હા,
એટલે હું મંદિરે આવ્યો,
બોલો, કેમ આવ્યા હતા?
થોડું કોમ કાઢ્યો તો બીજ ભરવા આવ્યો હતો.
ક્યાં કોન્ટેક્ટ?
એક માણસ અચાનક આવ્યો અને મને કે ફૂલે ફા જવા.
હા,
હું ભજન ભજન તો વાગે જબરજસ્ત વગાડતો પા.
બેઠું બેઠું હોય તો
મને ફરજો આપણે બધું હો. જલ્દી જાય.
દર્શન શું કરો
એ રોમા
આ બાજુ આ બાજુ.
બોલો બધી શાંતિ?
બસ શાંતિ આવો. જય રામાપીર.
જય રોમા બેન.
હા, દર્શન કરવા જવું હે?
ઓહા, હેરો કે તમે અંગાત
તો જો તો અહીં લોડો
હેરો હેરો.
પછી લાગો.
ભાઈ? ના ગોપી મંદિરે આયા હો.
એ રોમા
આ ઘંટડી વગાડો.
હા, વગાડ વગાડ.
હા,
મને જોઈ મને લાગે તો હા, પણ મને મોને આવતું નહીં.
મોનામ નહીં આવતું, લેવા બતાવીએ જો.
ઓહા, એવું
હા હા, જુઓ, બહુ સેવા કરી હોય તો તા
વડી વડી
ગુરુજી ગુરુજી
વડી પછી લાગો
વડી ગુરુજી, હું માનતો નતો, પણ મારા ડોશીના પરદાદાના પરદાદાના ફોન આવ્યો હતો એ કે સમય તમે આવો અને દર્શન કરો. એ પાછું હું એકન આવ્યો.
તો આપણે વાયા હતા કે તમારી મુલાકાત થઈ તાણ
હા, અને મને ગોમનું તો જોયું નતું આવ્યું, લોકેશન મોકલી દીધું આટલે મને કે હું એ લોકેશન ઉપર આવ્યો અને આટલે જ આવ્યો ડરે.
તે
હું વાત કરો
નભો દર્શન કરો.
લે બીજા ફોટા જોવાય,
નકા મારી જગ્યાએ તમે હોય ને તો એટલે બધી ના આવી શકો. હું વાત કરો.
બીજા ફોટા જોવાય લેવા તાન.
ઓહ બતાવ
નભો. હા જો.
જો
મને આવ્યો. ઓહો આવ્યો આવ્યો.
અંદર જો ખાલી ચક થઈ ગયો.
હા,
જોયું? બે હોય
હે રોમાપીર, મને આવ્યું હો.
વાત કરવાની હોય કરી લ્યો.
આ આ વજી હે વાત સાચી.
ઓહો
હા, અમુક પૂછવાની જરૂર નહીં.
તાય
ઓવા જોઈને યાદ આવી ગયું.
ઓ
ઓવા કોઈ પૂછવાની જરૂરત જ નહીં. આ જુઓ કે હા,
તે પૂછવું તો પડે ને, તમે કરવા આયા હો?
આ જુઓ કે હું જુઓ. હા, બે બે છોકરા રે છે, વિરાજ પિશાચ. હું વાત કરો હો. વાહ ભાઈ વાહ,
ફોન તો બહુ મોટો કરેલો.
એવું ના હોય.
ઓહો,
તમારે કોમ કરવાનું પૂછી લે, કોમ થઈ જાય કાલે.
તાનું.
ના ના, મને વિશ્વાસ આવી ગયો. ઓવા વાત સાચી. હા
પૂછવાનું નહીં થાય તું પૂછી લે તાય.
ઓવા એ તો મેં પૂછ્યું.
શું પૂછ્યું?
આપણે રોમાપીર મનમાં પૂછી લીધું. રોમાપીર મારી ખાલી આટલી ઈચ્છા પૂરી કરજો. મને રોમાપીર સપનોમાં આવ્યા હતા.
તું ક્યાં દાદા
એ બધું તમને ના કહેવાય હાલના હાલ.
કેમ ના કહેવાય?
ના, મને રોમાપીરને એમ કીધું તમે ભજન કરજો વડીલ, એવું મને કીધું તું વળી.
લે હવે ભજન કરવાનો ના
સામાન પડ્યો તબલો તબલો
બધું આ બાબા તો આઈ તો ચાલુ જ છે ભજન તો.
એ રોમાપીરની દયા લેવા તા કેટલા. હા હા,
આપણા આજુ અંદર ભજન ચાલી જ છે.
તો હું કલાકારને ફોન કરતો. મેં એ પરવા જ બોલાયો. આ કલાકાર બોલાયો.
બોલતે શીખો પછી કયો.
ના ના, બોલાવી દઉં કયો.
બોલાઈ ગયો, તમારી ઈચ્છા પૂરી કરી દો.
હલો,
બોલો.
કીધું કેટલા છે કલાકાર?
કઈ નહીં, આ ઘરે હતા. આ તો હાલ તો સીઝન નહીં એટલે અત્યારે હતા ઘરે.
અરે યાર, ઉપરા ઉપરી મીએ ત્રણ મિસ કોલ મારા તમારા ફોનમાં.
એટલે હું હુઈ ગયો તો. બોલો ને, શું થયું?
આપડે રોમાપીરના મંદિરે આવો ગવાડા ગામમાં, બરોબર?
હા હા, બરોબર.
ઈકન તમારા ભજન ગાવાનો હોય, આવો તાન જલ્દી.
ગઈ નાખીએ ને. હાલ જ આવીએ.
ઓહો
આઈએ આઈએ. હા હા, આઈએ.
કર્યો આવી લેવા તાર.
ઓહો આવો. એ અમાર કલાકાર જેવા ખબર હે?
હા,
મારા પર જ જીવ.
ખોટી ખોટી વાતો કરી. લેવા તાર ભજન ચાલુ કરાવો. આવી
આપણે
ના ના,
જો.
બે કલાકાર આવશે હવે.
હા હે
આવો.
હવે આપણે તો બે
કલાકાર આવું એ ભાઈ તો રો, હું લેતા હું કલાકાર, તમે બી હો જાય.
હા હા બેઠા.
હા, બેઠું.
આ કલાકાર કેટલા રહ્યા ઉપરા ઉપરી દવા ફોન કરે, આપણું કાચી કહું મારી ફોન કરવા જઈએ. હલો, કેટલા?
બોલો. આઈએ નહીં યાર, તમારા મંદિર ના આગળ ઉભા છે, તમે આવો બહાર.
હા હા, આવ્યો. આવો આવો, કેટલી બધી વાર કરી તમે તો યાર.
અરે યાર ઉજાગરો એટલે પછી વાર તો લાગે ને થોડી.
એવું વાયગન મેં બધી સગવડ કરી મેલી.
ઓહો, કેવું ચાલે?
હા તાની
ના હોય તો તમે હોય તો ભૂલા પડ્યા ગવાડા.
ના ના, મેં યુટ્યુબ પર જોયું તું કે આ મંદિરનો હાથ જબરજસ્ત છે, તે મેં એ જોયું મંદિરમાં.
હા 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 હા, ના હોય એની વાત ના થાય, પણ અલગ ધણી.
તાન
ચલો
તમે દેખો.
આવો આવો કલાકાર આવો.
આવો આવો.
રામ રામ
જય બાબારી.
તમે તો બે હોય
જય બાબા રે, જય બાબા રે.
રામ રામ મહેમાન.
હા
ઓ બે જવું.
હવે બેસો બેસો.
હા, તમે આ બેજો, તમે બેજો.
આવું વગાડવાનું આવો વગાડવાનું હોય
હું એ વગાડ્યો.
હા, રીણા લ્યો કે દે.
કલાકાર ચાલુ.
આપણા કલાકારને એમને બોલાયા છે.
બોલો બોલો બોલો
જય બોલાવો જય.
બોલો બોલો રોમાપીરની
બોલો રોમા પીરની જય.
જય.
કરો ત્યાં ચાલુ હેડો.
હા એ હેલો મારો આંબળો ઘણું જાય હુકમ કરું તો પીર સાચરાયું જાય મારો હેલો. એ હેલો એ હેલો મારો આંબળો કરું જાય
મારો હેલો
કૂદવા માંડે અરમાઈશ બરમાઈશ હોય, આમ આમ ગાઈએ એટલે માહોલ ગરમ થઈ જાય થોડો.
આનંદ થાય
તમારે ના ના થાય યાર, તમે તો
હા,
એ તું બધા
આજે હરખ નો ભજન મોડ્યો કેમ?
ભજનનો આનંદ થાય.
હા હા બરોબર.
વાત આટલી ના યાર. ઓહો, મને આનો હતો એટલે મારા કાકો કહેતા કે એ ડુપ્લિકેટ બંકા જોકન જોઈ કે હકના બી હું.
એ
ઓહો, ને કે તમારા બાપની જાબડું જાય.
રોમાપીની હવે રોમાપીની ફરમાઈશ પર મારા ગાવું હોય કેવું નહીં આવડતું તો એ ગાઈ લે.
હા હા, ના ના, આવડે આવડે.
કેવું તમે કીધું તું ને કે ડુપ્લિકેટ સિંગર, એટલે ગાવું પડે મારે. તારે કેવું મારી અઢૂણી ના ભૂમતા ચાર એ મારી
એ
અઢુમણીને ચાલ રે મારો બંકો રોમા પીનો જાય એ મારી અઢુમણી મારી અઢુણીના ફૂમતા જાય એ મારી અઢુમણી.
હું વગાડો યાર, જબરજસ્ત વગાડો, હું તો ધૂનમાં આવી ગયો.
ના હોય એવું હુકમ થાય.
હે હુકમ જાય, આ તો રામાપીર નો હુકમ.
હા
ના ના, મને રોમાપી સપનામાં આયા હતા અને આખું જ નાચતો તો સપનામાં હું.
જો બીજું ભજન ચાલુ હજી.
વગાડો વગાડો, મજા આવી ગઈ. હું વાત કરો બુવાજી.
એવું મજા આવી ગઈ ને?
ઓહો,
પૈસા તો હે પણ શું કીધું?
કઈ વાંધો નહીં, પૈસા નું લો અહીંયા.
હા પૈસા તો હે, ગૂગલ પે નહીં કરવા.
પૂરા ગૂગલ પે ગૂગલ પે કરી દઉં. તાની વગાડો તાની તાની વગાડો.
હા કેશ આપી દેજો. હા એ માટે રણુજા શેર જોવા રણુજા શેર જોવા રણુજા શેર મમોને મોકલ્યો રે.
હા, સારું ભજન ગાજો.
બોલો બોલો, એ ભજન કરી બીજી હવે છેલ્લી ફરમાઈશ, છેલ્લી.
મજા આવી ગયો, મજા આવી ગઈ. કેવું કરી નાખું તો ચાલી. હે હોના પારણે ઝોલો રોમા રૂપા પારણે ઝોલો રોમા પારણે ઝોલો રોમા રૂપા પારણે ઝોલો નાના પારણે રોમા પારણે. પિયા ભાઈ ઝુલાવો રોમા પારણિયામાં ઝોલો, પિયા ભાઈ ઝુલાવો રોમા પારણિયામાં ઝોલો, ભાઈ ઝુલાવો રોમા પારણિયામાં ઝોલો.
મારા કલાકારની મોજ.
એક વાત કહું યાર, પણ આપણે જે કોમ માટે આયા હતા એ તો જવું જ પડે ને.
હા બોલો. હા
પેલા ગુરુજી તો લેવા પડે યાર.
હા, હેલો, દર્શન કરી લઈએ.
યાર ગુરુજી આઈ જાઓ હેડો તાન.
ગીત ગોબે ગીત ગઈ લેવાની યાર.
હો હો એ હોના પારણે ઝોલો રોમા રૂપા પારણે ઝોલો, હોના પારણે ઝોલો રોમા રૂપા પારણે ઝોલો, હોના ના પારણિયા રૂપા પારણિયામાં ઝોલો.
એ વગાડ લે, એ વગાડ, હું કરે યાર.
એ મારા રોમા બાજુ લાવ રોમો પારણિયામાં ઝૂલો.
વાગી જાય યાર. વાગી યાર, ચક્કર આ વાગે યાર, જો તાની બોડામાં ઢીસ નહીં વાગ્યું તાન.
હા, હું વાઘ તો વાઘ તાણ તારા. ભજનની મંડળી આવી છે ને,
હો હો, ચાલુ કરો, ચાલુ કરી દો. હા,
અમારા બંકાભાઈની ફરમાઈશ હોય, એમને ભજન રખાયો હોય
મારી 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 ફરમાઈશ.
અને હું ના ગાઉં તો નકોમું પડે.
હા, સાચી. હા, મારી ફરમાઈશ તો મારી ફરમાઈશ.
હા, હા, એ મને ગવાડા શેર જોવા લઈ જા મારા લોમકા, ગવાડા શેર જોવા લઈ જા મારા લોમકા, ગવાડામાં મન
ઓહો, એ એ એ મારી ફરમાઈશ ચલે પાછી.
એ ગવાડા ગારો કાઢી.
મારે મારા ગવાળાના.
બસ.